एकम 2 गुप्त दान पितांबर पटेल पितांबर पटेलનો જન્મ મહેસાણા જિલ્લાના શેલાવી ગામે ઈસવીસન 1918 માં થયો હતો તેઓ વાર્તાકાર અને નવલકથાકાર તરીકે જાણીતા છે ગ્રામ જીવનના પ્રશ્નોને તેમણે પોતાની કૃતિઓમાં સરસ રીતે ગૂંથી લીધા છે રસીઓ જીવ ખેતરના ખોડે ભાગ એક અને બે તેમની જાણીતી રચનાઓ છે તેમનું અવસાન ઈસવી સન ઓગણીસો સિત્તોતેર માં થયું હતું દાન કરવું સારું છે પણ એ ગુપ્ત રાખવું એથી સારું છે આ વાર્તામાં ભીખા શેઠ ખૂબ કંજુસાઈ કરીને ભેગા કરેલા પૈસાનું ગુપ્તદાનમાં કરે છે ગામડાના દિન દુખિયા માટે એમણે કરેલું ગુપ્તદાન એમ શીખવી જાય છે કે પૈસાનો સંગ્રહ પોતાના માટે નહીં પણ બીજાના માટે હોવો જોઈએ આમ પ્રેરક વાર્તામાં ગુપ્તદાનનો મહિમા

દાન આપે છે ત્યારે તેમનું વ્યક્તિત્વ મોટી સિદ્ધ થાય છે ગંગાપુર જેવા નાના ગામડામાં સરકારે ડોક્ટર તરીકે મારી નિમણૂક કરી ત્યારથી મારો ઉત્સાહ ઓસરી ગયો હતો ગામડાની મને સુગ ન હતી મેં અરજીમાં ગામડામાં નિમણૂક કરવાની માંગણી કરી હતી પણ ગંગાપુર એને તે ગામડું કહેવું કે અંદામાન કાળા પાણીની સજા થઈ હોય એવું લાગ્યું આ ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છે સ્ટેશન થી અહીં આવવા માટે ન મળે मोटर बस के न मड़े गाड़ू नदी नाड़ा वाड़ो रस्तो इटले घोडा पर सामान मुकीने आव जा करवी पड़े उनाड़ा मा नदी ना पानी ओसरी जाए त्यारे गाड़ू चाली सके जिंदगी मा कदी घोडा पर बैठेलो नहीं 16 किलोमीटर कापता तो मारो દમ નીકળી ગયો વાહન વ્યવહારની તકલીફ છે તેવી જ ટપાલની તકલીફ છે અઠવાડિયામાં ત્રણ દિવસ આવે ગામડામાં પગ મુકતા જ મને થઈ ગયું કે હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો છું જ્યાં સુધી ટપાલમાં આવેલું છાપું ન વાંચીએ ત્યાં સુધી ખબર શું પડે કે બહાર શું ચાલી રહ્યું છે છતાં મેં ગમાડ્યું મેં મનને મનાવી લીધું હું ઓછો હવા ખાવા નીકળ્યો છું તે ગામડાની શોભાને યાદ કરતો નિશાસા નાખું હું તો અહીં દર્દીઓની સેવા કરવા આવ્યો છું આજ સુધી ગામડું જેનાથી વંચિત હતું એવું દવાખાનું ચલાવવા આવ્યો છું મારે મિશનરી પેઠે માત્ર સેવાનો જ ખ્યાલ કરવો જોઈએ ને અહીં છેવાડે એક ખૂણાના ગામમાં નિમાયો છું એમાંય ઈશ્વરનો સંકેત હશે આવા ગામમાં ટપાલ રોજ આવતી નથી તો દવા ક્યાંથી આવતી હોય આ લોકોને દવા માટે કેટલે બધે દૂર જવું પડે છે ચોમાસામાં નદીમાં પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય સેવા જ કરવી હોય તેને માટે તો આથી વધારે સારું સ્થળ ક્યાં જડે જેને વધુમાં વધુ સેવાની જરૂર છે એવા લોકો વચ્ચે ઈશ્વરે મને મૂકી દીધો છે ગામમાં ક્યાં રહેવું તે પણ પ્રશ્ન હતો સરકારે દવાખાનાનું મકાન જુદું બંધાવ્યું ન હતું ગામના ચોરાની એક ઓરડીમાં હમણાં તેની શરૂઆત કરવાની હતી એટલે મારે રહેવાનો પ્રશ્ન ઉભો થયો ગામમાં ભીખા શેઠનું ઘર જરા ઠીક કહી શકાય તેવું હતું એમને વિનંતી કરી એટલે એમણે પોતાનો મેડો ખાલી કરી આપ્યો દવાઓ આવી ગઈ ભીખા શેઠની મદદથી દવાખાનું શરૂ પણ કર્યું મેં કમ્પાઉન્ડરની માંગણી કરી હતી પણ જવાબ આવ્યો કે ત્યાં આવવા કોઈ કમ્પાઉન્ડર મળતો નથી ગામના જ નહીં આજુબાજુના ગામના લોકો પણ દવા લેવા આવતા હતા આટલામાં દવાખાનું હતું નહીં એટલે લોકોનો જબરો ધસારો થતો હતો હું એકલો પહોંચી વળતો ન હતો દવાઓ પણ પહોંચી શકતી ન હતી પણ મને કંઈક કરવાનો ઉમંગ હતો એટલે ન હતો થાક કે ન હતો આવતો કંટાળો મને ભીખા સેટનું વર્તન અકળ લાગ્યા કરતું હતું પાય પાય માટે એ મરી જાય

કે આવા કંજૂસના ઘરમાં ક્યાંથી રહેવા આવ્યો ખૂબી તો જુઓ ઘરમાં ખાનારા માત્ર ત્રણ જીવ હતા શેઠ શેઠાણી અને એકનો એક નાનો દીકરો પણ શેઠાણીને સુકે ખાવા દેતા હશે કે કેમ એ શંકા છે જે પૈસાને જ પરમેશ્વર ગણે એને બીજું શું દેખાય તેમના બાપને એક ખોટના દીકરા હતા એટલે ભીખો નામ પાડ્યું હતું એમને પોતાને પણ નાથો ખોટનો દીકરો હતો પાછળથી ઘણું ભર્યું હતું પણ શેઠનો હાથ બંધાઈ ગયો હતો જેમ જેમ હું આજુબાજુના ગામોથી પરિચિત થતો ગયો તેમ સમજાતું ગયું કે આ ગામ બીજા ગામોના પ્રમાણમાં ઠીક હતું તેમાંય આ ભિખાસેઠનું નામ તો ચોમેર પંકાયેલું હતું લોકો પણ એમને માન આપતા હતા આ જોઈ મને મનમાં ખેદ થતો હતો કે લોકો પૈસાને જ નમન કરે છે સત્તા આગળ જ સીધા રહે છે તેમનો સેવક થઈને જાય તેને તો ધક્કે ચડાવે એવા છે ખરું જોતા તો મારે ભિખાસેઠ માટે રોષ કરવાનું કોઈ કારણ ન હતું તેમણે મારું કંઈ બગાડ્યું ન હતું ઉલટું તે તો ડોક્ટર સાહેબ ડોક્ટર સાહેબ કહીને અડધા અડધા થઈ જતા હતા તેમણે મને રહેવા મેડો પણ ખાલી કરી આપ્યો હતો છતાં મને શેઠને માટે અંદરથી નફરત થતી હતી ભીખા શેઠ પોતે આટલું કષ્ટ વેઠે છે એ બીજાને શું મદદ કરવાના હતા એટલે તો હું એમની આગળ કદી વાત પણ મૂકતો નહીં બાકી મને ઘણીવાર થતું કે ગામ લોકો થોડીક મદદ કરે તો વધુ દવાઓ લાવી શકાય ગામના બીજા કામ કરી શકાય પણ ગામનો શેઠ ગણો આગેવાન ગણો જે ગણો તે આવો બોદો હોય ત્યાં શું થઈ શકે કદાચ ભીખાશેઠ વિશેની મારી નફરત વધતી જાઈ તેમણે છે છલ્લી પાયરીએ મુકી દે પણ એક બનાવો એવો બન્યો કે ભીખાશેઠ વિશેની મારી માન્યતા જ બદલાઈ ગઈ એટલું જ નહીં પણ હું મારી જાતને ઠપકો આપવા લાગ્યો તે માણસ ઓળખવામાં કેવી થાપ ખાધી એવું બન્યું કે ગામમાં મેલેરિયાનો પવન વાયો આમે દર વર્ષે આ બાજુ મેલેરિયાનું પ્રમાણ વધારે રહે છે નદી નાળામાં પાણી ભરાઈ રહે એમાંથી મચ્છર થતા અને આજુબાજુના ગામડાઓ સુધી મેલેરિયા ફેલાતો દવાખાનું સરકારી ખર્ચે ચાલતું હતું એટલે જે પ્રમાણમાં આગેવાનો આગળ વાત મૂકી ને ગામ લોકો મદદ કરે તો બધાને છૂટથી દવા આપી શકાય ઇન્જેક્શન પણ મંગાવી શકાય અને આજુબાજુના ગામડામાં પણ રાહત આપી શકાય પણ લોકો તો એકબીજા સામે જોઈ વિખરાઈ ગયા ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા ત્યારે મને થઈ ગયેલું કે આવા આગેવાનોને જ દવા ન આપવી જોઈએ લોકોના ભલા માટે પાઈએ ખર્ચે છે આવાને તો લૂંટી લેવા જોઈએ હું મનમાં આવો પુણ્ય પ્રકોપ ઠાલવતો હતો ત્યાં ભીખા શેઠ મારી પાસે આવ્યા મને તે વખતે એવો તો રોષ ચડ્યો હતો કે તેમને સંભળાવી દઉં પણ ગમ ખાઈ ગયો તે આવીને બેઠા હું કાંઈ બોલ્યો નહીં એટલે તે બોલ્યા ડોક્ટર સાહેબ એક કામે આવ્યો છું મને થયું કે કંઈક સ્વાર્થની વાત લઈને આવ્યા હશે બોલો ને તમે આજે બપોરે મદદ બાબતમાં વાત કરી હતી ને હું ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું અને મારા હાથમાં સો સો રૂપિયાની નોટો મૂકી દીધી પણ આમાં એક શરત છે મેં તેમની સામે જોયું તમારે કોઈને કહેવું નહીં કે મેં તમને આ મદદ કરી છે કેમ એમાં શું વાંધો છે તો બીજા પણ આપવા ખેંચાય ને મને એ પસંદ નથી એટલા માટે તો બધા વચ્ચે હું કંઈ બોલ્યો ન હતો એ લોકો જો ફાળા કરતા હશે તો હું તેમાં પણ તેમના જેટલી રકમ ભરીશ મને નવાઈ લાગી હું જેને

મોજ શોખ કરતા ન હતા તે પૈસા ભેગા કરવા માટે નહીં પણ આ રીતે છૂપી મદદ કરવા માટે વાત વાતમાં તેમણે કહ્યું હું તો આ બાબતની કોઈની આગળ વાત કરતો નથી પણ તમે બહુ કહો છો તો હું કહું છું કે કરકસર કરું છું એટલે તમને પણ થતું હશે કે આ સેટ કંજૂસ છે પણ આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજ શોક કરી શકું તેમને શરીર હોય તો હું કેવી રીતે નવા પહેરી શકું સારું ખાવા બેસું ને થાય કે લોકોને બિચારાને ખાવાનુંય મળતું નથી ને આપણે ગળિયું ખાવા બેઠા એટલે એવા પ્રસંગે જે કાંઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા

મારાથી શેઠને કહ્યા વિના ન રહેવાયું શેઠ અજાણે પણ મેં તમને ખૂબ અન્યાય કર્યા છે મેં તમને સમજવામાં મોટી ભૂલ કરી સાચે જ તમે તો આ દુખિયારાના બેલી છો ના ના એવું કઈ નથી ડોક્ટર સાહેબ ખરું જોતા તો જે લોકોનું છે તે તેમને પાછું આપું છું મારા બાપ દાદા આ લોકો પાસેથી જ કમાયા હશે ને પણ માણસનો સ્વભાવ જ એવો છે કે પોતે જે કંઈ કરે તે બીજાને જણાવ્યા સિવાય એને ચેન ન પડે તમે તો એ તમારું કહેવું ખરું છે શેઠાણી પણ મને ઘણીવાર કહે છે કે કંઈક નામના તો કરો પણ એવો મિથ્યા મોં શ્રીદને રાખવો મને એક સાધુ મહારાજે કહેલું કે તું એવી રીતે દાન કરજે જો તું જમણે હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ન જાણે એ વાત મારા દિલમાં ખરેખર વસી ગઈ છે અને ત્યારથી જ આ રીતે મદદ કરું છું એ વખતે મેં શેઠને નમન કર્યા બહારથી થાગર ઠીંગળવાળા દેખાતા શેઠ દાનવીર જ નહીં પણ જીવનની શૂઝવાળા વિચારક પણ હતા હું શેઠની સામે માનભરી નજરે જોઈ રહ્યો આ ધન હું કમાયો નથી મારા બાપ વારસામાં આપી ગયા છે એટલે મારે એ વારસો મારા પુત્રને આપવો જોઈએ પણ હું એનો બધો નફો આ રીતે વાપરી નાખું છું જે વારસો છે

મારો તિરસ્કાર કરતા હતા પણ ડોક્ટર સાહેબ શું કરું લોકોની સામે જોઉં છું ને ગાડીમાં નથી બેસાતું ગાડીવાળાને રૂપિયો આપી દઉં એના કરતાં પોટલું ઉપાડી આવનારને આપું તો શું ખોટું આપણે ચાલીએ તેમાં શું દુબળા પડી જવાના હતા હું ઘડી પહેલા જેનો તિરસ્કાર કરતો હતો તેના પગે પડવાનું મન થયું વૈભવ ભોગવતા ભોગવતા દાન કરનાર જોયા છે કીર્તિ કેરા કોટડા બાંધવા માટે દાન કરનારા સાંભળ્યા છે પણ આ રીતે પોતાની જાતને કષ્ટ આપીને મદદ કરનારા છુપા દાનવીરો મેં જોયા તો નથી સાંભળ્યા પણ નથી મને ભીખા શેઠ દાનેશ્વરે દેખાયા મનોમન હું એમને વંદી રહ્યું